નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે બેઝિક ગણિતની ચર્ચા કરીએ છીએ, જેમાં ટોપિક 1 એમાં આપણે ઘડિયા, ટોપિક 2 એમાં વર્ગની ચર્ચા કરી. હવે આજે આપણે ટોપિક નંબર 3 એમાં ઘન વિશે માહિતી મેળવશું. ગુજરાતની આ એકમાત્ર ચેનલ હશે કે જેમાં ગણિત એ ઘડિયાથી શરૂઆત કરેલી છે. એકદમ બેઝિક ટોપિક ઘડિયાથી શરૂઆત કરીને છેક છેલ્લા ટોપિક સુધી આપણે અભ્યાસ કરીશું. એમાં ઘડિયા અને વર્ગ વિશે અભ્યાસ કર્યો. હવે આગળ આપણે ઘન વિશે અભ્યાસ કરીએ. તો ઘન એમાં બેઝિક ઘન 1થી 20 સુધીના ઘન યાદ રાખીશું. પછી આગળના ઘન એ શોર્ટકટની મદદથી કઈ રીતના ગણી શકાય એની પણ ચર્ચા કરીશું. તો ચલો, ઘન એટલે શું એની માહિતી મેળવીએ. આપણે આગળ જોયું વર્ગ, તો વર્ગ કઈ રીતના લખતા હતા આપણે? તો આ રીતના 1 એનો વર્ગ એટલે એકના ઉપર 2 લખતા હતા. 2 લખીએ એટલે શું કહેવાય એને? એકનો વર્ગ. એટલે એને લખાય કઈ રીતના? તો 1 ગુણ્યા 1, ઉપર આ 2 લખીએ એટલી વાર આપેલી સંખ્યાનો ગુણાકાર કરીશું, એટલે 1 ગુણ્યા 1, 1 એકા 1. પછી 2નો વર્ગ એટલે 2, એના ઉપર લખીશું 2, એટલે 2 ગુણ્યા 2, 2નો વર્ગ કેટલો? 2 દુ 4. અહીંયા આગળ છે ઘન, એટલે શું લખાય ઉપર? એક સંખ્યા આપેલી હોય એના ઉપર લખાશે ઘન એટલે 3. તો આપેલી સંખ્યાનો 3 વાર ગુણાકાર એને કહેવાશે સંખ્યાનો ઘન. અહીંયા આગળ એકનો ઘન એટલે આવશે 1 ગુણ્યા 1 ગુણ્યા 1 બરાબર 1 થાય ને? 1 એકા 1 અને 1 એકા 1. હવે ત્રણ સંખ્યા આવશે તો એનો ગુણાકાર કઈ રીતના કરવાનો? તો જુઓ, જે પહેલાં બે સંખ્યા આપેલી હોય આ બંને સંખ્યાનો ગુણાકાર કરીએ તો 1 ગુણ્યા 1 એટલે શું જવાબ આવશે? 1 એકા 1. તો એનો જવાબ આવશે 1. આ બંનેનો ગુણાકારનો જવાબ આવશે 1. તો એની પાછળની સંખ્યા હંગાથી ગુણીશું એટલે 1 એકા 1, બરોબર? હવે 2ના ઘનમાં જોઈએ. ચલો, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 તો શું આવશે? આ બંનેનો પહેલાં કરીશું ગુણાકાર. તો 2 દુ 4, 2 દુ 4 અને 4 દુ 8, તો 8. અહીંયા આગળ જે 4 આવશે, 2 દુ 4, એ 4ને 2 અંગાથી ગુણીશું. આના જવાબને આની સાથે ગુણીશું એટલે 4 દુ 8. તો 2નો ઘન કેટલો થશે? 8. 1નો ઘન 1, 2નો ઘન 8. ચલો હવે આગળ 3 ગુણ્યા 3 ગુણ્યા 3. તો જો અહીંયા આગળ 3 તરી 9, 3 ગુણ્યા 3 એટલે 3 તરી 9 અને 9 તરી 27. તો 3નો ઘન કેટલો થશે? 27 થશે. ચલો આગળ 4, 4 ગુણ્યા 4 ગુણ્યા 4, આ બંનેનો ગુણાકાર ચોગું ચોગું 16, ચોગું ચોગું 16 અને 16 ચોગ 64. તો 4નો ઘન કેટલો થશે? 64 થશે. વર્ગ હોય તો 2 વાર ગુણાકાર, ઘન હોય તો 3 વાર ગુણાકાર. ચલો 5નો ઘન તો 5 ગુણ્યા 5 ગુણ્યા 5.
તો પાંચે પાંચે 25, 25 પંચું 125. હવે જુઓ, બધી વખત આ રીતના ગુણાકાર કરવો જરૂરી નથી, એટલે શું કરવાનું? 1થી 20 સુધીના ઘન એ મોઢે યાદ રાખી લેવાના. 5નો ઘન એટલે 125, પાંચે પાંચે 25, 25 પંચું 125. હવે 6નો ઘન, તો 6 ગુણ્યા 6 ગુણ્યા 6, છાયું છાયું 36, 36 છક 216. ચલો એ રીતના 7, તો 7 ગુણ્યા 7 ગુણ્યા 7, તો 7નો ઘન 343. પછી 8 ગુણ્યા 8 ગુણ્યા 8, 8નો ઘન 512. પછી આવશે 9 ગુણ્યા 9 ગુણ્યા 9, નવે નવે 81, 81 નવ 729. પછી આવશે 10 ગુણ્યા 10 ગુણ્યા 10, દસે દાન 100, સોએ દાન 1000. તો જવાબ શું આવશે? 1000. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો ઘન 27, 4નો ઘન 64, 5નો ઘન 125, 6નો ઘન 216, 7નો ઘન 343, 8નો ઘન 512, 9નો ઘન 729, 10નો ઘન 1000. ઘન શોધવાનું કઈ રીતના એ ખબર પડી ગઈ ને? શું કરવાનું? આપેલી સંખ્યા ઉપર ઘન એટલે 3 લખાશે, 3 વાર થશે એનો ગુણાકાર. એમાં આ બે વખત ગુણાકાર કરી એનો જવાબ જે આવશે એ જવાબને આ ત્રીજી સંખ્યા વડે ગુણીશું એટલે શું મળશે? એનો ઘન મળશે. ચલો આગળ જોઈએ 11નો ઘન. ચલો 11નો ઘન કઈ રીતના લખીશું? તો 11 ગુણ્યા 11 ગુણ્યા 11, 11 ગુણ્યા 11 ગુણ્યા 11. તો શું કરવાનું? આપણે આગળ વર્ગની ચર્ચા કરી, એમાં 11 ગુણ્યા 11નો વર્ગ કેટલો થશે? આ 11 ગુણ્યા 11નો વર્ગ 121 થાય. 11 ગુણ્યા 11 121. તો 121 ગુણ્યા 11 કરવાનો એટલે એનો જવાબ આવશે 1331. ખબર પડી ને? આપણે વર્ગ જોયો તો એમાં બે વખત તો ગુણાકાર થશે ને. 11નો વર્ગ કેટલો? 121. તો વર્ગમાં શું હોય? આપેલી સંખ્યાનો બે વાર ગુણાકાર. તો એ આગળ બે વાર તો આપેલો છે, તો એ થશે 121 ગુણ્યા ત્રીજી વખત ગુણાકાર કરીશું એટલે 121 ગુણ્યા 11 કરીશું એટલે 1331. પછી આવશે 12. તો 12 ગુણ્યા 12 ગુણ્યા 12, તો કેટલો આવશે? 1728. 12નો ઘન કેટલો? 1728. પછી 13, 13 ગુણ્યા 13 ગુણ્યા 13, 13નો ઘન કેટલો થશે? 2197. 2197. કઈ રીતના કરીશું? આ 13 ગુણ્યા 13 કરીએ એટલે કેટલો જવાબ આવશે? 169. 13નો વર્ગ 169 ગુણ્યા 13 કરીશું એટલે 2197. ચલો 14નો, 14 ગુણ્યા 14 ગુણ્યા 14, 2744. 14નો વર્ગ કેટલો થશે? 14નો વર્ગ 196. 196 ગુણ્યા 14 કરીશું એટલે એનો ઘન મળશે. કેટલો મળશે? 2744. એના પછી આવશે 15નો ઘન, તો 15 ગુણ્યા 15 ગુણ્યા 15, 3375. આ વર્ગ 1થી 20 સુધી આપણે યાદ રાખવા પડશે. 15નો ઘન કેટલો થશે? 15 ગુણ્યા 15 ગુણ્યા 15 એટલે કેટલો થશે? 3375. 15નો ઘન 3375. ચલો 16, 16 ગુણ્યા 16 ગુણ્યા 16, 4096. 16 ગુણ્યા 16 ગુણ્યા 16, 4096. 16 ગુણ્યા 16 કરીશું એટલે કેટલા આવશે? 16નો વર્ગ કેટલો થાય? 256 ગુણ્યા 16 એટલે શું આવશે? 4096. 16નો ઘન 4096. હવે 17 ગુણ્યા 17 ગુણ્યા 17, 17નો વર્ગ કેટલો થશે? 289. 289 ગુણ્યા 17 કરીશું એટલે શું જવાબ આવશે? 4913. 17 ગુણ્યા 17 ગુણ્યા 17 એટલે 17નો ઘન કેટલો મળશે? 4913. ચલો એના પછી આવશે 18, તો 18 ગુણ્યા 18 ગુણ્યા 18 તો કેટલો આવશે એનો જવાબ? 5832. આ વર્ગ તમારે પણ આ રીતના યાદ રાખવાના છે. આગળ આગળ લખતા જો એમ વર્ગ યાદ આવવા જુઓ, એ રીતના તૈયારી કરવાની. શું કરવાનું? લખી જવાના અને સાથે તૈયાર કરી જવાના એટલે આવડી જશે. 18 ગુણ્યા 18 ગુણ્યા 18, 18નો વર્ગ કેટલો થાય? 324 ગુણ્યા 18 કરીશું એટલે 5832. ચલો 19નો, તો 19 ગુણ્યા 19 ગુણ્યા 19. ચલો 19 ગુણ્યા 19 ગુણ્યા 19 કરીએ એટલે શું જવાબ આવશે? 6859. 19 ગુણ્યા 19 ગુણ્યા 19 કરીશું, શું જવાબ આવશે? 6859. હવે 20, તો 20 ગુણ્યા 20 ગુણ્યા 20, તો 20નો ઘન કેટલો થાય? અહીંયા આગળ 2, 2 દુ 4, 4 દુ 8 અને પાછળ 3 0, તો 20નો ઘન 8000 થશે. આ રીતના ઘન યાદ રાખવાના છે. ચલો ફરી એકવાર ચર્ચા કરીએ. 1નો ઘન 1, 2નો ઘન 8, 3નો 27, 4નો 64, 5નો 125, 6નો 216, 7નો 343, 8નો 512, 9નો 729, 10નો 1000. પછી આવશે 11, 11નો 13 31, 12નો 17 28, એના પછી 13નો 21 97, 14નો 27 44, 15નો 33 75, 16નો 40 96, 17નો 49 13, 18નો 58 32, 19નો 68 59 ને 20નો 8000. તો આ રીતના 1થી 20 સુધીના ઘન યાદ રહેશે. ના યાદ રહે શું કરવાનું? એકવાર ત્રણેય સંખ્યાઓનો ગુણાકાર કરી જોવાનો. જો બે સંખ્યાઓનો તો ગુણાકાર આપણે આગળ વર્ગમાં જોઈ લીધો, એટલે એ બંને તો આવડશે. 16 ગુણ્યા 16 હોય તો 256, એ તો ખબર પડી જશે ને આપણે. 256, 16નો વર્ગ 256, તો એક 16 અંગાથી ગુણાકાર કરવાનો બાકી રહેશે, એટલે 256 ગુણ્યા 16 કરવાનો, તેનો વર્ગ મળશે, એનો ઘન મળશે. કેટલો મળશે? 4096. તો આ રીતના તમે કોઈ પણ સંખ્યા હોય તો એનો ઘન શોધી શકો છો. અહીંયા આગળ 1થી લઈ અને 20 સુધી આપણે બેઝિક ઘન યાદ રાખવાની ટ્રાય કર્યો. હવે આગળના ઘન એટલે કે 20 પછીના કોઈ ઘન આવશે તો એને શોર્ટકટની મદદથી કઈ રીતના યાદ રાખીશું એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. આની આગળ આપણે ઘડિયા અને વર્ગ વિશે માહિતી મેળવી. જો એ વિડીયો ન જોયો હોય તો પહેલાં એ વિડીયો જોજો અને પછી આ ઘનનો વિડીયો જોજો. ગણિતમાં બધા ટોપિક સિક્વન્સ વાઇઝ ગોઠવેલા છે, તો એક પછી એક ટોપિક આવશે જે આગળના ટોપિક ઉપર આધારિત હશે. તો તમે પહેલાંથી શરૂઆત કરજો અને લખી લખીને તૈયાર કરજો, અને ખબર ના પડે તો નીચે કોમેન્ટ કરજો, ફરીથી વિડીયો બનાવીશ અને એનો અભ્યાસ કરાવીશ. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.